લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ balarampalace.com પરથી.
નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ રાઠોડ અને અત્યારે આપણે છેલ્લા કેટલાય દિવસથી સાંભળી રહ્યા છીએ કે વાવાઝોડાની આશંકા છે. બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થતું દેખાય છે, એક સિસ્ટમ સક્રિય થતી દેખાય છે, પણ સાથે જ આ બાજુ અરબ સાગરમાં પણ એક સિસ્ટમ બની રહી હોય તેવું લાગી રહ્યું છે. માલદીવની નીચે અત્યારે એક સિસ્ટમ બની છે, પણ એ ડિપ્રેશનમાં જાય, ડીપ ડિપ્રેશનમાં જાય અને પછી સાયક્લોનિક સ્ટોર્મ બને, એ બહુ જ લાંબી પ્રોસેસ છે. પણ અત્યારે તો સિસ્ટમ બની છે એટલે આગાહી એવી કરવામાં આવે છે કે બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં બંનેમાં જો સિસ્ટમ બને છે તો આ વખતે વાતાવરણમાં ઘણો બદલાવ આવી શકે છે. ચોમાસું અંદમાન નિકોબારમાં પહોંચી ગયું છે, ત્યારબાદ કેરળમાં પ્રવેશશે, પછી મહારાષ્ટ્ર અને પછી gujarat સુધી એ ચોમાસું પહોંચવાનું છે. પણ ચોમાસું આવે એ પહેલાં બે સિસ્ટમ સક્રિય થઈ છે. ક્યાં ક્યાં સિસ્ટમ સક્રિય થઈ છે તો તમને એક સિસ્ટમ અહીંયા દેખાતી હશે, અહીંયા એક સિસ્ટમ સક્રિય થઈ છે જે બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ કહીએ છીએ. અહીંયા તમને દેખાતું હશે કે પવનની એક ગતિ છે, એ સિસ્ટમ સક્રિય થઈ છે અને એક આ માલદીવ્સની નીચે અહીંયા એક સિસ્ટમ સક્રિય થઈ છે. હવે એવું નથી હોતું કે દરેક વખતે કોઈ સિસ્ટમ બને તો એ સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તન થાય, એટલે કે એ વાવાઝોડું જ બને. પણ અત્યારે જે શરૂઆતી કહેવાય કે એક સિસ્ટમ જે ફરતી હોય એ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે. બંને સિસ્ટમને કારણે પવનની ગતિ અને એની આસપાસના જેટલા વિસ્તારો છે ત્યાં વાતાવરણમાં ઘણો બદલાવ આવવાનો છે. દક્ષિણમાં વરસાદ પડવાની સંભાવનાઓ, ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ. અને જો અહીંયાની સિસ્ટમ સ્ટ્રોંગ થાય છે, આ જે સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં જાય, પછી ડીપ ડિપ્રેશનમાં જાય અને જેમ જેમ એ આગળ વધે છે, જો એ માલદીવ્સ તરફ આગળ વધે છે અને પછી આ બાજુ આવે છે તો એ આપણા માટે ખતરનાક છે. બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમ gujarat, મહારાષ્ટ્ર કે કોઈ જ વિસ્તારને અસર નથી કરતી, પણ જો આ જે સિસ્ટમ બની છે એ સક્રિય સિસ્ટમ આગળ વધે છે, એની દિશા બદલાય છે, એ સ્ટ્રોંગ થાય છે તો એની અસર gujaratને થઈ શકે છે. અને એના કારણે આપણે હમણાં થોડા સમય પહેલાં જ બિપોરજોય જેવી રીતના વાવાઝોડું જોયું, એ કેટલી તીવ્રતાથી આગળ વધ્યું, અહીંયા બનેલી સિસ્ટમ કેટલી ઝડપથી આગળ વધી અને પછી gujaratના દરિયાકાંઠા જે કહેવાય ત્યાં સુધી પહોંચી. એટલે આ જે બનતું વાવાઝોડું છે એની શરૂઆતનો જે પહેલો પાયો કહેવાય, એ પહેલો પાયો તો અહીંયા દેખાઈ જ રહ્યું છે કે અહીંયા બે જગ્યાએ અલગ અલગ સિસ્ટમ બની છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ gujarat, મહારાષ્ટ્ર કે આ વિસ્તારોને એટલી બધી અસર નથી કરવાનું, પણ આપણા માટે ચેતવણીજનક છે કે જો અરબ સાગરમાં કોઈ હલચલ થઈ છે અને ત્યાં કોઈ સિસ્ટમ બની છે તો એ સિસ્ટમની અસર થઈ શકે છે. અત્યારે માલદીવ્સની નીચે, આમ તો પ્રશાંત મહાસાગરમાં અનેક સિસ્ટમો સક્રિય થતી હોય છે, અનેક સિસ્ટમો બનતી હોય છે, પણ એ સિસ્ટમ દરેક વખતે વાવાઝોડું એટલે કે સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થાય એ ખૂબ ઓછા ચાન્સીસ હોય છે. જ્યાં ડીપ ડિપ્રેશન થાય, ડિપ્રેશન થાય ત્યાં વધારે તાપમાન નીચે જાય અને પછી સિસ્ટમ જે કહેવાય એ સાયક્લોનિક સિસ્ટમ કહેવાય. એની પહેલાં બનતી દરેક સિસ્ટમ એ સાયક્લોનિક સિસ્ટમ નથી હોતી. આપણે એ આખું સમજ્યા છીએ બિપોરજોય વખતે. પણ બીજી વાત મારે કરવી છે ચોમાસાની પણ. અત્યારે એવું માનવામાં આવે છે કે ગુજરાતમાં જે ચોમાસું છે એ 28-29 જૂનની આસપાસ આવી જશે, એટલે હજુ આપણી પાસે દોઢેક મહિના જેવો સમય છે, આપણે ચોમાસું આવી જશે. અત્યારે અંદમાન નિકોબારમાં ચોમાસું પહોંચી ગયું છે અને ધીરે ધીરે આપણા સુધી પણ ચોમાસું આવી જશે. આ વખતે ચોમાસું સારું રહેશે એવું હવામાન વિભાગનું માનવું છે. હવામાન વિભાગની આપણે જો વેબસાઇટ ખોલીને જોઈએ તો અહીંયા જે બતાવે એમાં આપણને ખબર પડે કે અહીંયા જબરજસ્ત સિસ્ટમ સક્રિય છે. એટલે અહીંયા તમને દેખાતું હશે કે અહીંયા જબરજસ્ત સિસ્ટમ છે અને એ સિસ્ટમ આગળ વધી અને વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી સંભાવનાઓ છે. આ બાજુ પણ પવનની ગતિ અને તમને દેખાતું હશે કે વાદળછાયું વાતાવરણ, એટલે કે અહીંયા પણ કંઈક હલચલ તો થઈ રહી છે. એટલે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં હલચલ દેખાઈ રહી છે. હવામાન વિભાગ એના ઉપર પૂરી માહિતી એકઠી કરશે. અત્યારે તો જે પ્રાથમિક માહિતી છે એ પ્રમાણે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે. એ સિસ્ટમની gujarat પર અસર નથી થવાની, પણ અરબ સાગરમાં બનેલી સિસ્ટમ કેવી રીતના આગળ વધે છે, અરબ સાગરમાં બનેલી સિસ્ટમ કેટલી સ્ટ્રોંગ થાય છે, સાયક્લોનિક સ્ટ્રોમમાં ફેરવાય છે કે નહીં, એના ઉપર બધું જ આધારિત છે. ચોમાસું ગુજરાતમાં જલ્દી આવી જશે. ચોમાસું આવશે એની પહેલાં ગરમીથી જબરજસ્ત હેરાન થવાનું છે. અત્યારે પણ મોટા ભાગના વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, શહેરોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે હીટવેવ ચાલે છે. એક અઠવાડિયું ગરમીથી હેરાન થવાનું છે, પછી ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી માટે એક આખું અઠવાડિયું હશે. એટલે જે છેલ્લું અઠવાડિયું કહેવાય મે મહિનાનું, એમાં વરસાદની સંભાવનાઓ છે અને પછી ગરમી અને વરસાદ વચ્ચેનું વાતાવરણ રહેશે અને બાદમાં વિધિવત રીતના 28 તારીખ કે 25 તારીખથી 28 તારીખ સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશી જશે અને પછી વરસાદ આવી જશે. એટલે અત્યારે જો આ બે સિસ્ટમ બને છે તો એ બે સિસ્ટમની અસર gujarat પર કેવી થાય છે એ જોવાનું છે, પણ ચોમાસું હવે ક્યાંક આસપાસ છે, નજીક છે.